લોકલ ક્રાઇમ બ્રાન્ચના કાફલાએ ભંડારિયા જાગનાથ રોડ સુકવાના નેરા તરીકે ઓળખાતી જાહેર જગ્યામાં જુગાર રમી રહેલા પાંચ જુગારીઓને રોકડ સહિતની મત્તા સાથે ઝડપી લીધા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચનો કાફલો પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન મળેલ બાતમીના આધારે ભંડારિયા જાગનાથ રોડ સુકવાના નેરા તરીકે ઓળખાતી જગ્યામાં જાહેરમાં જુગાર રમી રહેલા દીપક કલ્યાણભાઈ સાવલિયા, ધ્રુવદેવસિંહ ઉર્ફે દશુભા પ્રતાપસિંહ ગોહિલ, ભૂપેન્દ્રસિંહ લાખુબા ડોડિયા, રાજેશભાઈ ઉર્ફે મંગાભાઈ વેલાભાઈ વાઘેલા, નારણ ભોપાભાઈ મેરને રોકડા રૂપિયા એક લાખ સિત્તેર હજાર ત્રણસો ના મુદ્દામાલ સાથે પોલીસે ઝડપી લીધા હતા. દરોડાની કાર્યવાહી દરમિયાન પ્રવીણ ઉર્ફે પલ્લો જાદવભાઈ વાજા, સોનુ અને અમિત નામના ત્રણ શખ્સો નાસી છૂટ્યા હોય તેઓને ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. ઝડપાયેલા તમામ પાંચેય શખ્સોને વરતેજ પોલીસ મથકમાં સોંપી આપી વરતેજ પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.